જીનુબેન રોય છે. જીનુબેન, હું કામ રોવ છો? હે?
આ ભાઈ રોડી એક તો લઈ તો બીજું.
ઓ મારી. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર. અત્યારમાં તો જો ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ, મોઢું બોઢું ધોઈને ચા પાણી પીવાનું બાકી છે અત્યારમાં. તો આજે તો સોમવાર છે શ્રાવણ મહિનાનો, પણ જીનુબેન કંઈ ઉઠ્યા નથી, ઉઠા છે. અને અમારે ભયુભાઈ આટા મારે રાખે જો ઉઠીને સવારમાં હમણાં. ભયુને અમારે આવું નવું ચાલુ હોય આખો દી. ભયું, good morning, good morning. હા, જો અત્યારમાં તો હવે ટિફિન ભરવાનું છે, કાંતિન કામે જવાનું છે, 2 દિવસથી ઘરે હતા. તો ચાલો આપણે હવે ટિફિન વિફિન ભરી લઈ. આપણે અહીંયા જો ઘઉં નાખી દીધા છે ને હવે કરવાના છે વાસણનો ઢગલો કરી નાખ્યો છે, તો આપણે વાસણ કરી નાખી. આપણે અહીંયા ઘંટી ચાલુ કરી દીધી છે. આવે છે ને અવાજ? બેલગાડીનો બહુ અવાજ આવતો હોય છે. અને આપણે અહીંયા ભયુભાઈ સુઈ ગયા છે. અહીંયા આપણે ભયુભાઈ સુઈ ગયા છે. આજે દવણું દળવાનું હતું, લોટ ખલાસ થઈ ગયો તો ડબ્બામાં જોઈ આજે હાલે એટલો હતો, પણ મેં કીધું દળી નાખું. પછી અહીંયા વરસાદનું કાંઈ નક્કી ન હોય, લાઇટ હોય ન હોય ને, એટલે મેં કીધું દળી નાખું. તો હાલો દળી નાખી. તો જો આપણે થઈ ગયા હતા બપોર, બનાવું છું રોટલી. તો રોટલી બનાવીને હમણાં ઘંટીનો અવાજ આવે છે, તો કહેતા ને બેકગ્રાઉન્ડમાં અવાજ બહુ આવે છે, ઘંટી ચાલુ છે ને એટલે અવાજ આવે છે. ને આપણે ભયુભાઈ જો ઉઠીને બેસી ગયા છે. કેવો શરમાય છે. તો આપણે રોટલી બનાવી નાખી. ભાઈ કંઈક કેવું છે? કેમ ભાઈ હકેલીને બેહી ગયા? હેલો મિત્રો, તો આપણે તો રોટલી બનાવી નાખી છે, તો હવે ખાવા બેસી ગયા છીએ. ખાવામાં તો જો રોટલી છે, છાશ છે.
રીંગણાનું ને છાશ ને પાપડ એવું કાંઈ છે ને. છાશ તો ભયુને ને જીનુને શરદી થઈ ગઈ હતી તો કાંઈ લીધી નથી. ભયું jinu તો ઠીક સમજી જાય, પણ મારે ભયું ન સમજે, એટલે છાશ મેં કાંઈ લીધી નથી ને પાપડ પૂરા થઈ ગયા છે. તો હાલો જમી લઈએ.
મમ્મી,
અહીંયા અમારે જેનુબેન રોય છે. જેનુબેન, હું કામ રોવ છો? હે
આ ભાઈ રોડી એક તો લઈ તો બીજું માંગો.
ઓ મારી છે ને, જો આ રહ્યો ને આ કૂતરો છે ને એ દીદીનો હાટું લઈ આવ્યા છે ને પપ્પા, અને ઓલો ગોરીલો છે ને એ ભયુનો છે. તો આ જેનું પાસે હોય ને એ જ આમ જોતું હોય, એટલે ઈ એની યાર બાંધે રાખે ને કેવો જતો બે ગયો સકેલી. દઈ દે દીદીને, ઈ દીદીને દઈ દે, દીદીનું છે ઈ, તારું ઓલું છે. તો લઈને બાંધીને એની યારે બાંધીને બેહી ગયો છે jinu હારે. કેવો જો દીદીનો છે. લાય લાય લાય, મારું છે. જો એ નથી આપતું. અને આપણે અહીંયા જીનુબેનને જો જીનુબેન રોય છે. જો આ ગોરીલો બતાવી તો દીદી, ગોરીલો કેવો છે? જો કેવો મસ્તીનો ગોરીલો છે, પણ તો એ છે ને એને ઈ નથી જોતું. ભાલું છે, ભાલું લાગે
સારું નથી.
કઈ ગોરીલો છે. તો આ ભયું છે ને અમારી દીદીને બહુ હેરાન કરે, jinu ને અમારી બેન છે ને એને હેરાન કરે બહુ. એ નાનો છે પણ એ મોટીને પૂગી જાય છે એવો છે. તો ઓલી બેઠી છે ને, હું આ ખુરશીએ બેઠો તો ત્યાંથી ઊભો થઈને જો અહીં ડબ્બામાં ઓલી બેઠી છે ને તો એને એમ કે ઊભી થા, તો એને જો ત્યાં બેહવું છે. હવે શું છે? ત્યાં નથી બેહવું, તાર ખુરશીમાં જ વયો જા, તારી ખુરશીમાં જ બેહી જા, જા. તો દીદી jinu બેઠી હતી ને ખુરશી ઉપર, તો જીનુને ઊભી કરી, એને બેહવા ન દીધી, પોતે બેઠો ને અત્યારે ઓલી બેઠી છે ને ડબ્બા ઉપર, તો એને ડબ્બામાં જ બેહવું છે.
તો બે જાઓ.
ભયું ભયું ભાઈ અમારે જો આવા નવા તોફાન કરે રાખે આખો દી, આવું ને આવું અમારે ભાઈને ચાલુ હોય. એ ઉખેડમાં માર ખાવા છે? હે? નાખીને યાર આરામ કરીને ઉઠીને તો ભાઈ અમારે જો આવું કાંક કામ કરતા હતા. આજે ઘંટી દવણું દળ્યું કે નહીં તો સાફ કરવાનું બાકી છે. બપોરે આને હુવડાવવાનો હતો તો હુવડાવી દીધો હતો. તો મારે હવે ઘંટી સાફ કરવાની છે ને કચરા પોતાને એવું બધું બાકી છે કામ. વાગી ગયા છે 3:30. તો હાલો આપણે આ કામ કરી નાખી. મારે જો ભયું, જો ભયુની હાલત જો કેવી છે. જો દાંત કાઢી, જો મોઢું જો. એ હું ઘંટી સાફ કરતી હતી ને પોતું મારી દે. સાફ સફાઈ તો કરવી પડે, લોટ ઉડ્યો હોય બધે એટલે સાફ સફાઈ કરવી પડે. પંખો ચાલુ છે ને એમ થાય કે આ કેવા રગર વગર ભર્યા હોય ને વિડીયા મળે બનાવવા, પણ આમાં એકલા હાથે કરવાવાળા હોય તો શું કરવું, એડજસ્ટ તો કરવું પડે. બધું ઘરનું કામ કરવાનું, બે બાળકો સંભાળવાના અને આવું બધું સારવાર ચાલુ રાખવું પડે. પણ હાલે, એવું કાંઈ નથી કે આપણે એટી કેટીમાં હોય તો જ વિડીયા બને, એવું કાંઈ જરૂરી નથી. પણ આપણે તોય હાકી હાલો આપણે પણ મારી દઈએ પોતું. જો આપણે તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. કામ હતું, ઘંટી ચાલુ કરી હતી તો લોટ ઉડે એટલે સવારમાં કંઈ નાહી ધોયા નહોતા. અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે લઈ લીધા છે કપડાં. કપડાં વાળી નાખી, પછી કામ છે થોડુંક. અને ભયું તો ફ્રેશ થઈને વયો ગયો રમવા બાજુમાં, ને હું કપડાં વાળી નાખું. તો આ ભાગ ખાય છે, ભયું મગ દાળ આપી છે ને એ બેઠો બેઠો ખાય છે ભયું. નહીં ભૂખ લાગી છે? શું ખાશો? હે મમ મમ ખાશો? છે. આપણે જો અત્યારે 8:15 વાગી ગયા છે ને બેસી ગયા છે જમવા. જમવામાં તો આજે છે રોટલી છે ને ભાત બનાવ્યા છે, ચોળીનું શાક બનાવ્યું છે, ચોળીનું શાક બનાવ્યું છે અને ભૂંગળા છે. સાઈઝ તો લેવાનું ભૂલાઈ ગઈ છે આજે, તો તમે કોક આવીને દઈ જાઓ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ.
આપણા વિડીયોમાં. આવજો.